જય માતાજી મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો? મારા વાલા મિત્રો મજામાં જશો ને આશા રાખું છું બધા જ મિત્રો મજામાં હશો. મિત્રો આપ સૌ લોકો જાણો છો કે દિવ્યા ઠાકોર એક ગુજરાતી કલાકાર છે અને એ ગુજરાતી ગીતો ગાય છે અને ગુજરાતી ગરબા પણ ગાય છે.
મિત્રો પણ
મિત્રો, અત્યારે દિવ્યા ઠાકોરના આશિકો માટે ખુશ જ ખબર છે, કારણ કે ગુજરાતી કલાકાર એવી દિવ્યા ઠાકોર અત્યારે ગુજરાતી નહીં પણ હિન્દી સોંગ ગાઈ રહી છે. મિત્રો અને મિત્રો દિવ્યા ઠાકોર અત્યારે એવું હિન્દી સોંગ ગાઈ રહી છે કે કદાચ બોલિવૂડના કલાકારો પણ આવું ગીત ના ગાઈ શકે એવું ગીત અત્યારે દિવ્યા ઠાકોર તેમના મોઢે ગાઈ રહી છે.
મિત્રો
એ ગીત હું તમને લોકોને સંભળાવીશ મિત્રો, કારણ કે મિત્રો મેં તો દિવ્યા ઠાકોરના મોઢે આવી રીતે હિન્દી ગીત ગાતા ક્યારેય સાંભળ્યું નથી. કદાચ તમે લોકોએ સાંભળ્યું હોય તો મને કોમેન્ટ કરીને બતાવજો. અને મિત્રો ગર્વની વાત તો એ છે કે ગુજરાતી કલાકાર થઈને એ હિન્દી ગાય એટલે આપણા ગુજરાતીઓ માટે સૌથી મોટો ગર્વની વાત તો એ છે.
મિત્રો
મિત્રો બોલિવૂડના એક્ટરોને પણ ખબર પડવી જોઈએ કે ગુજરાતમાં આવા પણ કલાકાર છે જે અમારી પણ સાઈડ કાપી શકે છે અને અમને પણ ટક્કર આપી શકે છે.
મિત્રો
મિત્રો હું તમને લોકોને દિવ્યા ઠાકોરના મોઢેથી હિન્દી ગીત સંભળાવું એ પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જે લોકોએ સબસ્ક્રાઇબ કરી છે એ લોકોને હું દિલથી આભાર માનું છું.
તો.
તમે લોકો પણ સાંભળી લો દિવ્યા ઠાકોરના મોઢેથી ગાયેલું આ હિન્દી ગીત.
क्या नशा इस प्यार का मुझ पे सनम छाने लगा, अब तो।